આનંદભાઈ, આ વખતે કયા કયા મુદ્દા એવા છે જે ચોમાસા સત્રમાં, સત્ર નાનું છે, કયા પ્રશ્નો એવા છે જે વિપક્ષ મજબૂતાઈથી ઉઠાવશે? સંખ્યાબળ ઓછું છે, પણ કયો મુદ્દો એવો કે જે મજબૂત?
અત્યારે રોડ રસ્તા ખૂબ બિસ્માર છે. અમારે દક્ષિણ ગુજરાતમાંથી અહીંયા આવવું હોય તો 8થી 10 કલાક લાગે છે અને અમારા હાડકાં પણ તૂટી જાય એવો રસ્તો છે. ખૂબ વરસાદ છે અને વરસાદની સામે કોઈ પણ જાતની કોઈને સુરક્ષા નથી. એ બધા મુદ્દા રહેશે. સરકાર વારે ત્યારે જ્યારે પણ એમની ઈચ્છા થાય ત્યારે પાર તાપી નર્મદામાં આદિવાસી સમાજના લોકોને હેરાન કરવાની કોશિશ કરે છે.
ચૈતર વસાવા આજે વિધાનસભામાં આવવાના છે, વડોદરાથી નીકળી ગયા છે. આખા મુદ્દે વિપક્ષના નેતા તરીકે નહીં પણ આદિવાસી તરીકે તમે બોલ્યા હતા, એમને જામીન નથી મળી રહ્યા, એ વિષય પર શું કહેવું?
એક ધારાસભ્યને કથિત રીતે એવું કહેવામાં આવે કે એણે કંઈ મિટિંગમાં કોઈ ગ્લાસ માર્યો એવું કહેવામાં આવે છે, પરંતુ એ વાતને તથ્ય નથી. છતાં પણ એની જામીન થતી નથી. આદિવાસી સમાજના લોકોને કોઈ પણ રીતે ઘેરવાની વાત કરવામાં આવે છે. એટલે આ સરકાર પર અમને આદિવાસી સમાજને વિશ્વાસ નથી. એ ગમે ત્યારે પોતાની વાતથી પીછેહટ કરી શકે છે.
વિધાનસભાનું ચોમાસું સત્ર અને ચોમાસા સત્રની શરૂઆત સાથે જ વિપક્ષનો વિરોધ. બચુ ખાબડ રાજીનામું આપે, મનરેગા કૌભાંડમાં જે બધું ચાલી રહ્યું છે એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે એ વાત સાથે વિપક્ષ વિરોધ કરી રહ્યો છે. અને પહેલો જ દિવસ છે, anant patel આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરવી છે. બચુ ખાબડ રાજીનામું આપે એ માંગ સાથે આજે વિરોધ થયો છે. કયા કયા મુદ્દા છે કે આજે આ વખતે ચોમાસા સત્રમાં તમે મૂકવાના છો?
મુખ્ય મુદ્દો મનરેગા જે કાયદો કોંગ્રેસની સરકારે બનાવ્યો એ આદિવાસી વિસ્તારના મજૂરો ગરીબો માટે આશીર્વાદ સમાન છે, પરંતુ છેલ્લા કેટલાઓ મહિનાથી આ જ કાયદાને અહીંના મંત્રીપુત્રોને મંત્રી દ્વારા ઘોડીને પી જવામાં આવ્યો છે. ત્યારે અમારે જે આશીર્વાદરૂપ રોજગારી ગેરંટીની કાયદો બનાવ્યો એ કાયદામાં એમને પાસે રાજીનામું લેવામાં આવે અથવા એમને ક્લીન ચીટ આપવામાં આવે, પરંતુ ભ્રષ્ટાચાર કરીને માલે તુજારો બન્યા છે. એમની એજન્સી દ્વારા જે પણ કામ કરવામાં આવે એ જોબ કાર્ડમાં પૈસા નથી અને જે જગ્યાએ રોડ રસ્તાના કામ કરવામાં એ જગ્યાએ રોડ બન્યો નથી, ત્યાં મેટલનું એક પણ ટ્રેક્ટર કે એક પણ ગાલ્લું લાખ્યું નથી, છતાં પણ એમના પૈસા મળ્યા છે. અમારી સ્પષ્ટ એક જ માંગ છે કે કોઈ પણ હિસાબે કોઈ પણ સંજોગે બચુ ખાબડનું રાજીનામું લેવામાં આવે અથવા એમને ક્લીન ચીટ આપવામાં આવે.
આનંદભાઈ, આ વખતે કયા કયા મુદ્દા એવા છે જે ચોમાસા સત્રમાં, સત્ર નાનું છે, કયા પ્રશ્નો એવા છે જે વિપક્ષ મજબૂતાઈથી ઉઠાવશે? સંખ્યાબળ ઓછું છે, પણ કયો મુદ્દો એવો કે જે મજબૂત?
એક તો જીએસટીનો મુદ્દો છે. જીએસટીના ગબ્બર ટેક્સ મામલે મોટી વાત કરીને હવે સ્લેબ એનો ઘટાડવામાં આવ્યો છે, પરંતુ જ્યારથી ગબ્બરસિંહ ટેક્સ લગાવવામાં આવ્યો છે ત્યારથી એમણે અત્યાર સુધીમાં પૈસાની કમાણી કરી લીધી છે, એનો મુદ્દો છે. તેમજ અત્યારે રોડ રસ્તા ખૂબ બિસ્માર છે. અમારે દક્ષિણ ગુજરાતમાંથી અહીંયા આવવું હોય તો 8થી 10 કલાક લાગે છે અને અમારા હાડકાં પણ તૂટી જાય એવો રસ્તો છે. ખૂબ વરસાદ છે અને વરસાદની સામે કોઈ પણ જાતની કોઈને સુરક્ષા નથી, એ બધા મુદ્દા રહેશે. અને અમે દરેક મુદ્દાઓ, લોકોના મુદ્દાઓ, આ ભ્રષ્ટાચારના મુદ્દાઓ, સામાન્ય જનના મુદ્દાઓ, ખરાબ રીતેના રસ્તાના મુદ્દાઓ, તમામ મુદ્દે અમે સરકારને ઘેરીશું.
અનંતભાઈ, પાર તાપી રિવરલિંકનો પ્રોજેક્ટ અને એ મુદ્દે દક્ષિણ ગુજરાતમાં તમે ખૂબ વધારે વિરોધ કરી રહ્યા છો, રસ્તા પર આદિવાસીઓ ઉતરે છે, એ મુદ્દો વિધાનસભામાં ગુંજશે?
પાર તાપી નર્મદા રિવરલિંક મુદ્દે અમે પ્રશ્નોત્તરીમાં પ્રશ્ન પણ પૂછ્યો છે, કારણ કે સરકાર વારે ત્યારે જ્યારે પણ એમની ઈચ્છા થાય ત્યારે પાર તાપી નર્મદામાં આદિવાસી સમાજના લોકોને હેરાન કરવાની કોશિશ કરે છે. હમણાં જ રાજ્યસભામાં પણ એનો પ્રશ્નોત્તરી થઈ હતી ને એમાં સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે અમે ડીપીઆર કમ્પ્લીટ કર્યો છે, પરંતુ અહીંના મુખ્યમંત્રી કહે કે અમે રદ કર્યો છે, કોઈ પણ પ્રકારનું નોટિફિકેશન નથી અને કોઈ પણ પ્રકારનું નોટિફિકેશન આપ્યું નથી, માત્ર મુખ્યમંત્રી આની જાહેરાત કરી છે. અગાઉ પણ તત્કાલિક મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજય રૂપાણીજીએ પણ ભારતમાલા રોડ મુદ્દે સ્પષ્ટ કીધું તો આવો કોઈ રોડ બનવાનો નથી, પરંતુ એનું મેઝરમેન્ટ અને ડીપીઆર પણ એનો રજૂ થયો હતો. એટલે આ સરકાર પર અમને આદિવાસી સમાજને વિશ્વાસ નથી, એ ગમે ત્યારે પોતાની વાતથી પીછેહટ કરી શકે છે.
અનંતભાઈ, છેલ્લો સવાલ છે, ચૈતર વસાવા આજે વિધાનસભામાં આવવાના છે, વડોદરાથી નીકળી ગયા છે. આખા મુદ્દે વિપક્ષના નેતા તરીકે નહીં પણ આદિવાસી તરીકે તમે બોલ્યા હતા, એમને જામીન નથી મળી રહ્યા, એ વિષય પર શું કહેવું છે?
ચૈતર વસાવા જેવા આદિવાસી લડાયક ધારાસભ્યોને કંઈક ને કંઈક રીતે કાયદાની રીતે પોલીસ દ્વારા, અધિકારી દ્વારા એને હેરાન કરવામાં આવે છે. એની એવી જ રીતે અહીંની વાત કરીએ તો એક ધારાસભ્યએ ગાંધીનગરમાં પણ એમના પર બળાત્કારનો કેસ નોંધાયો હતો. હાઈકોર્ટે પણ એવું આપ્યું હતું, સુપ્રીમ કોર્ટે પણ કહ્યું એની તાત્કાલિક ધરપકડ કરવામાં આવી, પરંતુ છેલ્લા 1.5 વર્ષ એની ધરપકડ કરવામાં નથી આવી કે એને એના પદ પરથી છૂટો કરવામાં નથી આવ્યો. પરંતુ એક ધારાસભ્યને કથિત રીતે એવું કહેવામાં આવે કે એણે કંઈ મિટિંગમાં કોઈ ગ્લાસ માર્યો એવું કહેવામાં આવે છે, પરંતુ એ વાતને તથ્ય નથી, છતાં પણ એની જામીન થતી નથી. આદિવાસી સમાજના લોકોને કોઈપણ રીતે ઘેરવાની વાત કરવામાં આવે છે અને આંદોલનકારીને કોઈપણ ભોગે એને કઈ રીતે જેલમાં અથવા કાયદાના સિકંજામાં પકડાવવામાં આવે એવી વાત કરવામાં આવે છે, પરંતુ ખરેખર આદિવાસી સમાજ જાગૃત છે અને એમની સાથે રહેશે.
Thank you so much Anantbhai. અને આ હતા ધારાસભ્ય anant patel. વિધાનસભાનું ચોમાસું સત્રની શરૂઆત સાથે જ વિપક્ષનો વિરોધ. હવે આ વિરોધ જે રસ્તા અત્યારે સીડીઓ પર દેખાય છે એટલું જ વધારે મજબૂતાઈથી વિધાનસભામાં ગુંજે છે કે કેમ એ જોવાનું રહ્યું.